દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં ભવિષ્યના ઘડતર પહેલા જ હલકી કક્ષાનું મટીરીયલ વાપરી બનાવેલ બિલ્ડિંગમાં ટપકી રહ્યું છે પાણી, ગ્રામજનોએ અટકાવ્યું બાંધકામ. રાજ્યમાં સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત સરકારી શાળાઓના નવીનીકરણનું કાર્ય હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે ફતેપુરા તાલુકાના મોટી રેલ પૂર્વ ગામની તીખી મુવાડી પ્રાથમિક શાળામાં નવીન બિલ્ડિંગ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ નવીન બિલ્ડિંગ બનાવવામાં મોટા પાયે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. બાળકો બેસીને ભણે તે પહેલા ઓરડામાંથી પહેલા વરસાદમાં જ પાણી ટપકતું થયું છે, ત્યારે ગ્રામજનોએ કોન્ટ્રાક્ટર અને તંત્રની સામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. ગ્રામજનોનો આરોપ છે કે તંત્રને હલકી કક્ષાનું રેતી, સિમેન્ટ, કપચી તેમજ લોખંડ વપરાતા હોવાની જાણ અનેકોવાર કરી છતાં પણ તંત્ર દ્વારા કામગીરી અટકાવી તપાસ કરવાની તસ્દી પણ ન લીધી. ત્યારે ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરને તંત્રની મિલીભગતથી બિલ્ડિંગનું બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ ગ્રામ લોકો લગાવી રહ્યા છે. અહીં સવાલ એ થાય છે કે લાખો રૂપિયાના બજેટ બાદ પણ ભ્રષ્ટાચાર કેમ? કેમ હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે? શું પૈસા પડાવવા માટે જ નવું બાંધકામ થઈ રહ્યું છે? કેમ અધિકારીઓને રેતી સિમેન્ટની ગુણવત્તા ધ્યાને ના આવી? સવાલો અનેક છે, પરંતુ અહીં મુદ્દો સારી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે તેનો છે. આમ લગતા વળગતા અધિકારીઓ આવા કોન્ટ્રાક્ટર ઉપર તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવા અનેક સવાલો ગ્રામજનો દ્વારા થઈ રહ્યા છે.
તીખી મુવાડી પ્રાથમિક શાળાની ગામના આગેવાન તરીકે મુલાકાત લેતા જે અત્યારે બાંધકામ નવીન ઓરડાનું થઈ રહ્યું છે, ખાસ કરીને એનું બાંધકામ અત્યારે પૂર્ણ થયું નથી, તેમ છતાં એ બિલ્ડિંગની અંદર થોડો ઓછો વરસાદ પડવાથી પણ અત્યારે ધાબાની છત પરથી પાણી રૂમોમાં અંદર આવે છે. અને જે કોન્ટ્રાક્ટ સાથે વાત કરી ત્યારે કોન્ટ્રાક્ટ કહે છે કે એ બધું અમે સાયના મુજીક કરીશું, વોટરપ્રૂફિંગ કરીને બંધ કરી આપીશું, પણ એનામાં અમે એગ્રી નથી, કેમ કે અત્યારે એ અત્યારે શરૂઆતના વરસાદથી પાણી પડે છે ત્યારે ભવિષ્યમાં પણ આ બિલ્ડિંગનો ખતરો રહેશે અમારા બાળકો માટે, ત્યારે એની અમને ખૂબ જ ચિંતા છે. એટલે અમે જે અત્યારે જે કામ થયું છે એના પર સંતોષ નથી, કેમ કે એમાં હલકી કક્ષાની ગુણવત્તાનો મટીરિયલ, લોખંડ છે, રેતી છે, સિમેન્ટ છે, બધું જ જાતનું કદાચ ઓછા જે હલકી ગુણવત્તાનું વાપરેલ હોવાથી જે પાણી ટપકે છે, તો ભવિષ્યની અંદર પણ આ બિલ્ડિંગની ટકાઉ શક્તિ નથી એવી અમને અમને ખાતરી થઈ ગઈ છે. જેથી કરીને અમે સખત તેનો વિરોધ કરીએ છીએ. કોન્ટ્રાક્ટને પણ એ કામ માટે બંધ કરાવી દીધું છે અને ઉપલા અધિકારી સુધી એમને જાણ કરવા માંગીએ છીએ કે તે સ્થળ પર આવીને તે બિલ્ડિંગની તપાસ કરે અને તપાસ થયા પછી જ અમે એ બિલ્ડિંગ ની અંદર બાળકોને બેસાડવા માંગીએ છીએ, જેથી કરીને તેમની પણ જવાબદારી રહે કે ખરેખર આ બિલ્ડિંગમાં બાળકોને બેસાડવા કે નહીં બેસાડવા, તેની સરકારની પણ જવાબદારી રહે. અત્યારે અમને માલુમ પડ્યું છે, દેખ્યું છે, એ અમે જાહેર કરવા માંગીએ છીએ, બીજાને બતાવવા માંગીએ છીએ કે જેથી કરીને એ જે ભૂલ છે, ભૂલ છુપાઈને અને બીજા પણ જાણે અને ભૂલને સુધારવી કે શું કરવું એ તો સરકારની પણ જવાબદારી રહેશે.
શું નામ છે આપનું?
કટારા ચિમનભાઈ મોતીભાઈ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat News, ફતેપુરા.